મહેસૂલી કર્મચારીઓના વિવિધ પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા આજે વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના 300 મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી જતા કામગીરી ઠપ થઈ ગઈ હતી. એક દિવસની આ માસ સીએલમાં પોતાના પડતર પ્રશ્નોને લઈને મહેસૂલ કર્મચારીઓ સરકારને ફરી એક વખત અનુરોધ કરી રહ્યા છે. સાથે ચીમકી ઉચ્ચારી હતી કે આજની હડતાલ પછી પણ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વડોદરા જિલ્લા મહેસૂલી મહામંડળના પ્રમુખ સહદેવસિંહ રાઠોડે જણાવ્યું હતું કે અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટરને પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના પડતર પ્રશ્નો નિરાકરણ ન આવતા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો. આમ છતાં સરકાર દ્વારા પ્રશ્નો નિરાકરણ લાવવામાં ન આવતા આજે વડોદરા શહેર જિલ્લાના 300 કર્મચારીઓ માસ સીએલ પર ઉતરી વિરોધ પ્રદર્શન કરવાની ફરજ પડી છે. આજે જૂની કલેક્ટર કચેરી ખાતે તમામ કર્મચારીઓ ભેગા થયા હતા અને પોતાની પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. મહેસૂલી કર્મચારીઓના સૂત્રોચ્ચારથી ગુંજી ઉઠી હતી. માસ સીએલ ઉપર ઉતરેલા કર્મચારીઓએ પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા માંગ કરી હતી.
સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરો.
ગુજરાત રાજ્યના જે મહેસૂલ વિભાગના અમે કર્મચારીઓ છીએ, એમાં વડોદરા જિલ્લામાં જે પડતર માગણીઓને લઈને મહામંડળ જે અમારો આદેશના મુજબ આજે માસીએલનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં પડતર માગણીઓમાં 2012ના જે નાયબ મામલતદાર છે એમના પ્રમોશનને સિનિયોરિટી યાદીને લઈને મુદ્દો છે. બીજો જે 2015ના જે ક્લાર્ક છે, ક્લાર્કના જે પ્રમોશનને લઈને મુદ્દા છે. બીજો અચાનક જે જિલ્લા ટ્રાન્સફરમાં 27 નાયબ મામલતદારની કરવામાં આવે તે રદ કરવામાં આવે અને એની સાથે જે જિલ્લાની અંદર પેલા કર્મચારીઓ પોતાના વતનમાં જવા ઈચ્છે છે, જે એમની જિલ્લા ફેરબદલી માટેની જે અરજીઓ છે પેન્ડિંગ છે, તો એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. એટલે આ જે પડતર માગણીઓ છે એને લઈને અત્યારે મહામંડળના આદેશ મુજબ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મારું નામ જયેશકુમાર પરમાર, મહામંત્રી, વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ.